યસ મિત્રો, શાહરુખ ખાનના ઘરની બહાર ઊભા છીએ. શાહરુખ ખાન હારે હમણાં મિટિંગ થઈને તો એણે એવું કીધું ઈ કે તમે લોકો જુનાગઢથી છો અને જુનાગઢ હારે મને બહુ લગાવ છે. ઈ કે ગિરનારના ઘણા બધા વીડિયો જોયા છે. ઈ કે હવે ઈ કે ઈચ્છા એવી છે એની કે એને જુનાગઢની અંદર ઘર લેવું છે. એટલે આ તો એક મોટી ઐતિહાસિક ઘટના નો કહી દેવાય.
ઐતિહાસિક ઘટના શું કહેવાય એમાં? એને અહીંયાને લાઈફથી કંટાળો આવતો હોય, આ હાઈ હોયથી, એટલે હવે એને એમ થતું હોય કે જુનાગઢના એ કે શાંતિના એરિયામાં તળેટીમાં ઘર લઈ લઉં ને તો મને આમ એકદમ અહીંયા મન્નત તો છે ત્યાં મને જન્નત મળી જાય એમ.
એટલે ક્યારેક રિલેક્સ કરવા આવી શકે. શું કેવું તમારું?
હા, એ તો પોસિબલ છે, એ તો 100% એની વાત સાચી જ છે. એ તો
એટલે આમાં હવે જો અત્યારે શાહરુખ ખાનના ઘરની બહાર જ ઊભા છીએ, જસ્ટ અત્યારે હવે ગાડીની અંદર બેઠા છીએ અને મિટિંગ હજી પૂરી થઈ, 1.5-2 કલાક સુધી મિટિંગ આવેલી. પણ એમાં એણે વચ્ચે એવું કીધું એ કે ઈચ્છા એવી છે એ કે જુનાગઢની અંદર ઘર લેવું છે, એ કે જો આવવાનું થશે ને તો એ કે કોન્ટેક્ટ કરીશ, એ કે ધબધબાટી બોલાવશું, એ કે તો આમાં ધબધબાટી ન બોલી જાય શાહરુખ જુનાગઢ ઘર લઈ લે તો.
ધબધબાટી શું બોલી જાય? એ એની રીતે જીવે ને આપણે આપણી રીતે જીવવાનું. અહીંયા જેમ ઈ જીવે છે એમ કાંઈ બધા અહીંયા થોડીક આવતા હોય લોહી પીવા એનું.
ભાઈ એમ વાત નથી. હવે જો શાહરુખને જુનાગઢમાં ઘર લેવું હોય ને તો આપણે એને લઈ દેવાનું થાય છે સૌથી સારામાં સારી જગ્યાએ. પણ એને એવું કીધું સિટીની અંદર નથી લેવું, લેવું છે ને તો જુનાગઢના જે ગિરનાર છે ને એની તળેટીની આજુબાજુના એરિયામાં રહેવું છે. એટલે મને એવું લાગે હવે એને જંગલમાં ક્યાંક રહેવા વહી જવું છે.
પોસિબલ છે. ઘણા લોકોને હવે એવી લાઈફસ્ટાઈલ ગમે છે. એ લોકો સિટીના જે શોર બકોરથી કંટાળી ગયા હોય ને, એ લોકો પછી એવી જ લાઈફ ગોતતા કે જંગલમાં કે એવી જગ્યાએ શાંત એરિયામાં, જ્યાં પ્રાકૃતિક એરિયામાં ઘણા લોકો એની એવી ઈચ્છા હોય ઘણા લોકોની.
હા હા, 100% 100%. એટલે પ્રાકૃતિક જીવન જીવવાની હવે શાહરુખભાઈની ઈચ્છા છે, એટલે આપણે હવે એને હેલ્પ કરવી પડશે. જુનાગઢ આવવું હશે, જો એને ઘર લેવું હશે. અને એ એણે કીધું પાછું એ કે ગિરનારની અંદર જે રોપવે ચાલુ થયો છે ને એ કે એમાં ખાસ ગણતરી છે, એટલે વહેલામાં વહેલા એ જુનાગઢ આવે ને એટલે આપણે પહેલા એને ગિરનાર દર્શન કરાવવાના છે.
ગિરનાર દર્શન, બધા ભગવાનના દર્શન કરાવશું, મહાદેવના. આપણે એને રોપવેમાં લઈ જશું, આપણે એને લાયન સફારીમાં લઈ જશું, એને આમ મજા મજા કરાવી દેશું. એટલે એને એમ થશે કે હવે લેવાય ઘર તો જુનાગઢની ગિરનાર તળેટીમાં જ લેવાય.
યસ યસ, 100% 100%. અને આજે આ સુરત દાદા ઉપર આવ્યા છે, મિટિંગ પૈતી છે અને આજે શાહરુખ ખાનનું ઘર છે ને અને એની બાજુમાં ઘણા બધા ફોટા પાડવા માટે ગાડીઓ ભરાઈ ભરાઈને થપ્પાના થપ્પા આવે છે મિત્રો. એટલે ધબધબાટી બોલાવીએ છીએ મુંબઈની અંદર. હવે શું કરીએ છીએ એનો કાંઈ પ્લાન નથી અત્યારે. હવે શાહરુખ ખાનના ઘરથી હવે આમ નીકળીએ છીએ અને બેન્ડ સ્ટેન્ડનો આ દરિયો છે. બોલો પ્રણવભાઈ, હવે શું પ્રોગ્રામ છે?
કાંઈ નહીં, હવે જોઈએ આપણે જરાક, આપણે મુંબઈમાં અત્યારે સવારનો મસ્ત માહોલ છે, ઠંડીનો માહોલ, તો આપણે જરાક બીજી બે ત્રણ જગ્યાએ ચક્કર મારીએ.
યસ, ચક્કર મારીએ, ચક્કર મારીએ.
બીજે તો હવે અમે લોકો નીકળી ગયા છે શાહરુખ ખાનને ત્યાંથી મીટિંગ કરીને, અને મસ્ત હવે ફરવા બરવા બહાર નીકળીએ અને ધવલને અહીંયાનું મિસળ પાવ સવારના પોરમાં ખવડાવીએ, એટલે આમ મજા આવી જાય. નાસ્તા પાણી કરીએ, ચા કોફી પીવડાવીએ, બરાબર ને ભાઈ?
ડન ડન. તો સૌથી
હવે તું મને
હવે
સારામાં સારું મિસળ ક્યાં મળતું હોય ને ઈ કયો ખાલી.
હવે હું તમને લઈ જાઉં છું સારામાં સારું મિસળ ખાવા માટે, અને અહીંયા મુંબઈ સ્ટાઇલમાં આપણે આજે નાસ્તો કરીએ.
રેડી, Done done done. તો મિત્રો ચલો હવે અત્યારે સવારની અંદર મુંબઈનો બ્રેકફાસ્ટ કરશું, ધબધબાટી બોલાવશું. અને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આગળ ખાસ કરીને તમારે કયા પ્રકારના વિડીયો જોવા છે એ ખાસ કરીને કોમેન્ટ કરજો, એટલે એ ટાઈપના વિડીયો બનાવવાની મને ખબર પડે. શું કેવું છે એના વિશે પ્રાચી તારું?
તમને મુંબઈમાં શું વસ્તુ જોવી છે અને તમને કઈ એવી યુનિક જગ્યા ખબર હોય કે મુંબઈમાં આ જગ્યા જવા જેવી છે, અત્યારના કોઈ ફેસ્ટિવલ ચાલતા હોય તો એ બી કહેજો, તો અમે ત્યાં બી વિઝિટ કરશું અને તમને બતાડશું કે ફેસ્ટિવલ કેવો છે.
100% 100%. ચાલો મિત્રો, તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયોને લાઇક અને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.